નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગાંધીનગર મહુડી હાઈવે પર પીપળેજ પાસે મર્સિડીઝ કાર અને અન્ય વાહનો સાથે અકસ્માત સર્જાયો છે. આ ગંભીર અકસ્માતમાં બે મહિલાઓના ઘટનાસ્થળે મોત નીપજ્યા છે. આ પછી અકસ્માતના અંજામ આપી મર્સિડીઝ કાર ચાલક ફરાર થતાં પોલીસે ઘટનાસ્થળે પહોંચીને વધુ હાથ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ગાંધીનગર મહુડી હાઈવે પર પીપળેજ પાસે ફૂલ ઝડપે આવતા મર્સિડીઝ કાર ચાલકે પિકઅપ ડાલુ, બાઇક અને મારુતિ કાર સાથે ગંભીર અકસ્માતમાં બસ સ્ટેશનની બાજુમાં ઊભેલી બે મહિલાઓને ટક્કર મારતા બે મહિલાઓના ઘટનાસ્થળે મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે એક સાથે ત્રણ ત્રણ વાહનો અડફેટે લેવાની સાથે રસ્તાની બાજુમાં રહેલા પાનના ગલ્લાને પણ નુકસાન થયું હતું. ગંભીર અકસ્માત બાદ લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું. આ પછી લોકોએ પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, ગાંધીનગર હાઈવે પર ગમખ્વાર અકસ્માત કરીને મર્સિડીઝ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ઘટનાસ્થળે પોલીસ પહોંચીને વધુ હાથ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.